સનાતન સંસ્કૃતિના વૈભવશાળી સંસ્કાર, ૧૬મો સમૂહ લગ્ન મહોત્સવ. સનાતન ધર્મના રક્ષણ અને સંસ્કૃતિના જતન કાજે સમાજમાં સંસ્કારનું બીજારોપણ કાર્ય શ્રી સ્વામિનારાયણ જ્ઞાનપીઠ, સલવાવ (USA) દ્વારા નિઃસ્વાર્થ ભાવથી અવિરત ચાલી રહ્યું છે. આ પરોપકારના કાર્યમાં સમૂહ લગ્ન પણ સંમેલિત છે. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના જામલીયા ગામ ખાતે ભવ્ય અને દિવ્ય ૧૬મો સમૂહ લગ્ન મહોત્સવ યોજાયો, જ્યાં 81 કન્યાઓએ પવિત્ર ગૃહસ્થ આશ્રમમાં પ્રવેશ કર્યો. ભગવાન શ્રી સ્વામિનારાયણની પૂર્ણ કૃપા અને અમારા ગુરુ શ્રી પૂજ્ય પુરાણી સ્વામીજીના આશીર્વાદથી, સમાજના સાથ, સહકાર અને સ્નેહ થકી આ પ્રસંગ સુખરૂપ સંપન્ન થયો. આ સમૂહ લગ્ન માત્ર એક વિધિ જ ન હતી, પણ એ સત્કાર્યની પવિત્ર ચોરી હતી, જ્યાં અગ્નિદેવતાના આશીષ લઈને નવદંપતીએ મંગલ જીવનનો પ્રારંભ કર્યો. દરેક નવદંપતીને ઘર ચલાવવા જરૂરી દરેક સામાન, વાસણો, કપડાં, કટલરી અને જીવન જરૂરી સાધનો કન્યાદાન રૂપે અર્પણ કરવામાં આવ્યા. આ પ્રસંગ સનાતન ધર્મને અને સંસ્કૃતિને ઉજાગર કરનારો બની રહ્યો. આ પવિત્ર કાર્યક્રમમાં આસપાસના ગામડાઓમાંથી આશરે 10,000થી વધુ લોકોએ હાજરી આપી. આ પ્રસંગ ફક્ત એક ઉત્સવ નહીં, પણ સમાજ માટે શ્રદ્ધા અને સ્નેહનો પર્વ બની રહ્યો. આ મહોત્સવમાં આશીર્વાદ આપવા સનાતન ધર્મના રક્ષક એવા સંતોની પાવન ઉપસ્થિતિ રહી. પૂજ્ય પુરાણી સ્વામી, કપિલ સ્વામી, સંત સ્વામી, રામ સ્વામી, વિજ્ઞાન સ્વામી સહિત અનેક વંદનીય સંતો, પીરાણા પંથના ગાદીપતિ જ્ઞાનદેવાચાર્યજી, આરએસએસના કીર્તિભાઈ ભટ્ટ, મહેન્દ્રભાઈ અને સુરત તેમજ અન્ય શહેરોના અનેક ભક્તજનોએ તેમની હાજરી આપી સમગ્ર સમારંભને આધ્યાત્મિક ચેતના અને દૈવી અનુભૂતિથી ભરપૂર બનાવી દીધો હતો. આ સમૂહ લગ્ન એ દર્શાવે છે કે જ્યારે ધર્મ અને સમાજ સેવા સાથે જોડાય ત્યારે મહાન રાષ્ટ્રની ભારતની છબી પ્રગટ થાય છે, સાથે સંસ્કારો સુરક્ષિત થયાનો અનુભવ થાય છે. આવું પુણ્ય કર્મ ચાલુ રહે, સેવાની ધારા સતત વહેતી રહે, એ જ શ્રી સ્વામિનારાયણ જ્ઞાનપીઠનું ધ્યેય છે. તો ચાલો આપણે પણ આવા સત્કર્મ કરવા માટે પ્રેરણા લઈએ અને સમાજના હિતકારી કાર્યોમાં ભાગીદાર બનીએ. જયતુ સનાતન, જય સ્વામિનારાયણ.